Panchayat Samachar ચોવીસમાં આપનું સ્વાગત છે. ઝાલોદમાં વાર્ષિકોત્સવ અને પારિતોષિક વિતરણ સમારંભનું આયોજન. ઝાલોદ વિદ્યા સમાજ ટ્રસ્ટ સંચાલિત કે R Desai Arts and Commerce College અને શ્રીમતી જે કે દેસાઈ બીએડ કોલેજમાં વાર્ષિકોત્સવ અને પારિતોષિક વિતરણ સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારંભમાં મુખ્ય અતિથિ તરીકે સાંસદ જસવંતસિંહ ભાભોર ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યા સમાજ ટ્રસ્ટના પ્રમુખ અને ઉપપ્રમુખની ઉપસ્થિતિએ કાર્યક્રમને વધુ મહત્વ આપ્યું હતું. કાર્યક્રમ દરમિયાન કોલેજના તેજસ્વી વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક અને સહશૈક્ષણિક સિદ્ધિઓ માટે પારિતોષિક આપીને સન્માનિત કરવામાં આવ્યા. આ સન્માનથી વિદ્યાર્થીઓમાં ઉત્સાહ અને પ્રેરણાનો સંચાર થયો હતો, જે તેમને ભવિષ્યમાં વધુ સફળતા હાંસલ કરવા પ્રોત્સાહિત કરશે. સાંસદ જસવંતસિંહ ભાભોરે વિદ્યાર્થીઓને અભિનંદન આપતા જણાવ્યું કે શિક્ષણ જીવનમાં સફળતા માટેનો પાયો છે અને વિદ્યાર્થીઓએ મહેનત અને સમર્પણથી આગળ વધવું જોઈએ. તેમણે કોલેજના શિક્ષકો અને ટ્રસ્ટના સભ્યોને પણ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે તેમના પ્રયાસો બદલ પ્રશંસા કરી. આ વાર્ષિક ઉત્સવ અને પારિતોષિક વિતરણ સમારંભ દ્વારા કોલેજ વિદ્યાર્થીનીઓની સિદ્ધિઓને માન્યતા આપી અને તેમને ભવિષ્યમાં વધુ મહેનત કરવા પ્રોત્સાહિત કર્યા. આવા કાર્યક્રમો વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ વધારવામાં અને શિક્ષણ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા મજબૂત કરવામાં મદદરૂપ થાય છે. ઝાલોદની કે આર દેસાઈ કોલેજમાં વાર્ષિક ઉત્સવ અને પારિતોષિક વિતરણ સમારંભ યોજાયો. સાંસદ જસવંતસિંહ ભાભોરની ઉપસ્થિતિએ કાર્યક્રમને મહત્વ આપ્યું.
આજે કે R Desai Arts and Commerce College તેમજ જે કે દેસાઈ બીએડ કોલેજનો વાર્ષિકોત્સવની ઉજવણી થઈ હતી ને આ કાર્યક્રમ ખૂબ જ સફળ થયો હતો. એક હજારથી વધારે વિદ્યાર્થી ભાઈ બહેનોએ તેમાં ભાગ લીધો હતો અને આ પ્રસંગે આવેલા માનનીય શ્રી ભાભોર સાહેબે આશીર્વચન આપેલા હતા. તેમજ અમેરિકા સ્થિત ડૉક્ટર સુરેન્દ્રભાઈ શેઠ પધારીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને બે હજાર પચીસથી નવી શરૂ થનારી એમએસડબલ્યુ કોલેજ માટે તેઓ શ્રીએ છત્રીસ લાખ રૂપિયાનું દાન જાહેર કર્યું હતું, જેથી સમગ્ર વિસ્તારમાં આનંદની લાગણી પ્રસરી ગઈ છે. બરાબર છે.
નમસ્તે. આજે કે આર દેસાઈ આર્ટ્સ અને કોમર્સ કોલેજના વાર્ષિક દિવસમાં હાજર રહીને ખૂબ ખૂબ આનંદ અનુભવ્યો છે. વિદ્યાર્થીઓ, સ્ટાફ અને કાર્યકર્તા, કમિટીના મહાનુભાવો ઉપરાંત આપના સાંસદને મળીને ખરેખર ભાવ વિભોર થઈ ગયા છે. અમારું આટલું બધું સદભાગ્ય અમે ધાર્યું જ ન હતું, પણ ખરેખર ખૂબ જ માન મળ્યું છે. એના બદલે અમે ખૂબ જ આભારી છે. ઉપરાંત વિદ્યાર્થીઓની સક્સેસ સ્ટોરી, જેટલા બધા ઇનામો જીતી લાવ્યા છે તે જોઈને તો હૃદય એકદમ પુલકિત થઈ ગયું છે અને આવી જ પ્રગતિ ભવિષ્યમાં થતી રહે, આ ઉપરાંત કોલેજ ડેવલપ થતી રહે, નવા નવા વિષયો શીખવવામાં આવે, એ જ અમારી આશા છે અને અમારો સહકાર પણ છે. જય શ્રી કૃષ્ણ.